હેલો મિત્રો, જય માતાજી. આપણે આવી ગયા છીએ કામલી ધામ બ્રહ્માણી માતા મંદિરે. હમ.
ઓનલાઈન પેમેન્ટ માટે ક્યુઆર કોડ.
હમ. તું કેમ નહીં આવતો? હવે અમે નીકળ્યા હતા કામલી જવા માટે. કામલી દર્શન કરી બ્રહ્માણી માના અને હવે ઘરે જઈએ છીએ. દર્શન.
સારા થયા અમાર.
ત્યાંના અમે વીડિયો બતાવીશું.
હમ કામલીના દર્શન કરીને અમે બહાર નીકળી ગયા હતા, એટલે વીડિયો પછી મૂકીશું. તમે અમારા બ્લોગમાં જોતા રહેજો. અમે હવે ઊંઝા પહોંચવા આવ્યા છીએ. તમે પણ અચૂક જજો કામલી બ્રહ્માણી માતાનું મંદિર છે, બહુ મસ્ત મંદિર, જોવાલાયક સ્થળ, બાળકો માટે બધી રાઈડો છે. અમે દર પૂનમે અહીંયા આવીએ, અમે દર પૂનમે આવીએ જ છીએ અહીંયા. બીજો આ રસ્તો કામલીનો છે ઊંઝાથી. અમે હવે રિટર્ન નીકળ્યા. જતા વ્લોગ બનાવો તો પણ ટ્રાફિક નડી ગયું એટલે ના બન્યો. પણ હવે તમને આ રસ્તો બતાવીએ, તમારે ગમે ત્યારે આવવું હોય તો આવવા થાય. આ લોકો બધા કાવડ ભરીને સિદ્ધપુરથી કાવડ ભરીને જઈશી. હું તમને બતાવું, દેખો આ બધા કાવડ ભરીને જઈ સિદ્ધપુરથી, કયા ગામ જાય ખબર નથી. આવા લીલોતરી વાતાવરણમાં કંકોળો બંકોળો ખાવા હોય તો મળી રહે હોય.
આર્યો કાવડ ભરીને આવે એ બધા લોકો માટે વિષમો આર્યો. કોઈને કાવડ ભરીને અહીંયા વિહમો કરવાનો હોય, બધા લોકો અહીંયા જ નાવા ધોવાનું, રાત રહેવાનું, બધી સગવડ હોય મળી રહ્યા. તો આવતો આર્યો રોડ હશે છેક સિદ્ધપુર ઊંઝાવાળો. એમાં વચ્ચે કામલી ગામ આવે, બિલિયા આવે, શોર્ટકટ રસ્તો આર્યો.
રસ્તો જોતો હોય તો કોમેન્ટ કરજો.
આપણે ઊંઝા પહોંચી ગયા. ઊંઝાનો પાછળનો રસ્તો આર્યો, સિટીમાં થઈને નીકળવા આર્યો. તારી જહુમાનું મંદિર. ગાયનો બહુ ત્રાસ છે ભાઈ. આ શું છે? આ એક વાડી હ, અંદર મહાદેવનું મંદિર હ. સધી માતાનું મંદિર, સધી માતાનું. એ ના, કાવડ કેમ્પ, કાવડ કેમ્પ, રોમાપીરનો નહીં, કાવડ કેમ્પ. કાવડ ભરીને આવે એવા મિત્રોને સારી સગવડ મળી રહે અહીંયા. ઊંઝા પહોંચી ગયા અમે. સિટીમાં જ નહીં જવું, બાયપાસ જતા રહીએ પુલ ઉપર થઈને. સિટીમાં અત્યારે ટ્રાફિક બહુ હોય, ખોટા આપણે ભરાઈ રહીએ. જો મિત્રો, આ ગાયો રોડ વચ્ચે ઊભી છે. આ બધા ઘર જો વીઆઈપી ઘર હો બધા, બધા ઘર બતાવો.
આ ઊંઝા, ઊંઝામાં બધા મકાન વીઆઈપી મકાન એમ. આ પાણીની ટોકી આવી ઊંઝાની. જમ્પ બહુ. બિલેશ્વર મહાદેવનું મંદિર બતાવો. બિલેશ્વર મહાદેવ આર્યા. હવે આપણે આ પુલ ઉપર ચડ્યા છીએ. જો ઊંઝાનો પુલ. અરે આ રોડ છે ને એ અંદર સિટીમાં જાય, બાયપાસ. જે સિદ્ધપુર વાળો રોડ એ અલગ, આરે રહ્યો ને એ અંદર સિટીમાં જાય. અને આ રોડથી જ આપણે કોબડી જવાનું. બીજું આગળ એક મકતુપુર થઈને જવાય, પણ આપણે આરે શોર્ટ પડે. જો આ તમે વ્યૂ જુઓ એના વ્યૂ તો લોકેશન જોઈ લો, ચેવું મસ્ત ના. લોકો બધા અહીંયા બેહવાય આવી થાચા પાછા. જો કેવું લાગે નજારો કેવો. આ ઊંઝાનો મોટામાં મોટો પુલ. આ રસ્તો જાય સિદ્ધપુર. આગળ આગળ બતાવો. દેખો, આ ચેવો પુલ છે, બે બાજુ બે વચ્ચે જોતા રહો. જો આ ભાઈ રે લક્ઝરી સાફ કરા, એના વર્ધીમાં જવાનું ને એટલે. દેખો, આ ઊંઝાની લક્ઝરીઓ બધી અહીંયા જ ઊભી રહે. કોઈને ત્યાં જવું હોય પ્રવાસ પ્રવાસ તો લક્ઝરી બુકિંગ કરવા કોઈ ઊંઝામાં સારી સગવડ.
જો મિત્રો, અહીંથી બે વાર ભેગા થઈને હવે અલગ થઈ ગયા. અમે વળી ગયા હવે મેન રસ્તા ઉપર. આગળ રોડ એક થઈ જાય. હવે બસ સ્ટેન્ડ બતાવો ભાઈ. આ બસ સ્ટેન્ડ પાછળનું પાછળનું બસ સ્ટેન્ડ. ઉમિયામાન મંદિર જવાનો રસ્તો આમ છે. ઉમિયામાન મંદિર એ સારું હો, જોવાલાયક સ્થળ, વિશાળ મંદિર. મિત્રો, આ જો ઊંઝાનો આ રહ્યું સિટીમાં જવાનો રસ્તો મેન. હવે અહીંથી નીકળો તો આપણે પણ ટ્રાફિક નડત, એટલે પછી પાછળના રસ્તે આવ્યા. જો મિત્રો, હવે આપણી ગાડીમાં ગેસ પુરાવાનો હ, એટલે ગેસ પુરાઈને પછી નીકળીએ. આ સીએનજી પંપ આવ્યો ઊંઝામાં, પંપ સીએનજી છે, ત્યાં આપણે પુરાઈ દઈએ ગેસ, પછી આગળ નીકળીએ. નીકળી ગયા અને ઉનાવા પહોંચી આવીએ. ઉનાવામાં જુઓ, તમને હું આ રસ્તો બતાવું. અંધારું પડી ગયું અમારે આવતા આવતા, એટલે થોડું સારું રિઝલ્ટ આવે ના આવે.
કમ્પ્લીટ.
તો મિત્રો, હવે આ ઊંઝાનું, ઊંઝા તો નહીં પણ ઉનાવાનું મીરાદાતા બતાવું તમને. ઉનાવામાં રૂમો મળી રહે, તમારે કોઈને રહેવાની કોઈની તકલીફ પડો ના એવું છે અહીંયા ગેસ્ટ હાઉસ બધું. જો આ મિત્રો, આ આ મીરાદાતા કહેવાય, બતાવો. આ મીરાદાતા, આમાં બધાનું જો આ રહ્યું આખું ઉનાવાનો રસ્તો. અમારે આજે મોડું થઈ ગયું છે ને અંધારું પડી ગયું. આ રહ્યું લીંબચ માતાનું મંદિર.
આ દરગાહ, અરે સામે રહી દરગાહ છે. આજે ટ્રાફિક બહુ છે અહીંયા, બહુ ટ્રાફિક હોય કે નડશે આપણને અત્યારે. હા, ચા કોઈને પીવે તો ઉપસરપંચની ચા મળશે અહીંયા. મિત્રો, હવે આપણે ટ્રાફિકમાં આવી ગયા છીએ અત્યારે. આગળ બતાવો, ટ્રાફિક બતાવો. જો મિત્રો, ટ્રાફિક કેટલું આજે. જો મિત્રો, આ દરગાહ બતાવો, દરગાહ બતાય. આજે ટ્રાફિક બહુ હ, એટલે થોડું. તો મિત્રો, હવે આપણે અહીંયા બ્લોગ બંધ કરીએ અને આરે બ્લોગ હું તમને આવતીકાલે મૂક મૂકે તો તમે જોઈ લેજો. આ બાજુ પર આરે બ્લોગ હવે આટલા સમાપ્ત કરીએ છીએ અને આરે બ્લોગ હું કાલે તમને નવ વાગે આસપાસ મૂકી દઈશ. તો તમે મને સપોર્ટ કરજો, શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબર કરજો.